આ ઘડિયાળની અંદર ત્રણ કાંટા છે મને વિચાર આવ્યો કે આનું નામ કાંટા કેમ પાડ્યું હશે જેને સૌથી પહેલું નામ પાડ્યું હશે ત્યારે એ ફૂલ પણ પાડી શકતો હતો હિન્દીમાં પણ આને સુઈ કહે છે પણ કદાચ કાંટા નામ પાડ્યું છે એટલે જ આપણે એકબીજાને પૂછીએ છીએ કે કેટલા વાયગા જો ફૂલ હોત ને તો કદાચ એમ પૂછતા હોત કે કેટલા ઉગ્યા પણ આ વાગે છે સાહેબ અને સમય નો માર એ માણસને કાંટા કરતા પણ વધારે વાગતો હોય છે આ ત્રણ કાંટા જે છે ને એમાં સેકન્ડનો કાંટો છે એ બચપણ છે મિનિટનો કાંટો છે એ યુવાની છે અને કલાકનો કાંટો છે ને એ સિનિયર સિટીઝન કાંટો છે લાકડીના ટેકે એ ધીમે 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 ચાલે છે અને સેકન્ડ કાંટો બાળકોની જેમ જ કુદાકુદ કરે છે કલાકના છે છે અને એટેક આવ્યો મોતીઓ એટલે થોડો ધીરો છે પણ કલ્પના કરો કે આ ડાયલની અંદર કલાકનો કાંટો ન હોય મિનિટનો કાંટો ન હોય અને એકલો જ સેકન્ડ કાંટો ફરતો હોય તો તમને સમયનો અંદાજ નહીં આવે સેકન્ડનો કાંટો ન હોય કલાકનો કાંટો ન હોય અને એકલો જ મિનિટનો કાંટો ફરતો હોય તો પણ તમને સમયનો અંદાજ નહીં આવે પણ મને કહેવા દો કે ભલે સેકન્ડનો કાંટો ન હોય ભલે મિનિટનો કાંટો ન હોય કલાકનો કાંટો એકલો જ ફરતો હોય તો પણ મને તમને સમયનો અંદાજ આવી જાય દસ અને અગિયારની વચ્ચે પડ્યો હોય ખબર પડી જાય કે સાડા દસ વાગ્યા છે આ વાત હું એટલા માટે કરું છું કે કલાકના કાંટા જેવા આપણા વડીલોને પરિવારના ડાયલની અંદર સાચવી રાખજો કારણ કે જ્યાં સુધી એ કલાકના કાંટા છે ત્યાં સુધી જ આ જગતને ખબર પડશે કે કેવા સમયમાંથી કેવા વખતમાંથી મારો તમારો પરિવાર પસાર થયો છે